ગુજરાતની અંદર ધારાસભ્યો એકસો ને છપ્પન છે અને હજી એ ખડી વિકેટો ખડી ખડીને વધવાના છે.
Congress તૂટી રહી છે, નબળી પડી રહી છે, કારણ કે કાર્યકર્તાઓ, ધારાસભ્યો પક્ષ પલટો કરી રહ્યા છે, કેસરિયા કરી રહ્યા છે. આવા માહોલ વચ્ચે કોંગ્રેસને સૌથી મોટો ઝટકો આપ્યો છે વજુભાઈ વાળાએ. વજુભાઈ વાળાએ કોંગ્રેસના હજી ઘણા નેતાઓની વિકેટ પડવાનો દાવો કરતા રાજકારણ ગરમાયું છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. તાજેતરમાં જ ખંભાતના કોંગ્રેસ ધારાસભ્ય ચિરાગ પટેલ અને વિજાપુરના કોંગ્રેસ ધારાસભ્ય સીજે ચાવડાના રાજીનામા બાદ ગુજરાત કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું હતું. આ બંને ધારાસભ્યોએ કોંગ્રેસ સાથે છેડો ફાડી રાજીનામું આપીને કેસરિયા કર્યા હતા, જે બાદ કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થયો હતો. એક તરફ કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે, કોંગ્રેસનું ધારાસભ્યનું પીઠબળ ઓછું થઈ રહ્યું છે, તેવામાં વજુભાઈ વાળાએ કરેલા આ દાવાને લઈને કોંગ્રેસની ચિંતા વધી છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને તમામ લોકસભા બેઠકો પર આજે ભાજપના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે આજે gandhinagar ખાતેના એક કાર્યક્રમમાં વજુભાઈ વાળાએ કોંગ્રેસ પર નિશાન સાધ્યું છે. વજુભાઈ વાળાએ નરેન્દ્ર મોદી અને તેમના કાર્યકર્તાઓના વખાણ કર્યા હતા. કાર્યકર્તાઓની શું તાકાત હોય છે તેને ઝંઝોડતા તેમણે કહ્યું કે આજે ભાજપ પાસે જો એકસો છપ્પન ધારાસભ્યનું બળ છે તો તેની પાછળ કાર્યકર્તાઓની તાકાત છે. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે નરેન્દ્ર મોદીનો દાવો હતો કે કોંગ્રેસ ખતરનાક સંસ્થા છે, તેના મૂળિયા તેઓ ઉખાડીને ફેંકશે. ત્યારે વજુભાઈ વાળાએ દાવો કર્યો હતો કે હજી પણ ઘણી વિકેટો ખરી ખરીને ભાજપમાં જોડાવાની છે, હજી પણ કોંગ્રેસની ઘણી વિકેટો પડવાની છે. વધુમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
એ આપણો જનસંઘ અને ભાજપનો ઇતિહાસ કે છે. આજે ગુજરાતની અંદર ધારાસભ્યો એકસો ને છપ્પન છે અને હજી એ ખડી વિકેટો ખડી ખડીને વધવાના છે.
ત્યારે વજુભાઈ વાળાના કોંગ્રેસની આ પડકાર અને લલકાર બાદ કોંગ્રેસની ચિંતામાં વધારો થયો છે. લોકસભા પણ નજીક છે, તેવામાં વજુભાઈનું આ નિવેદન ઘણી ચર્ચાઓ જગાવે છે કે કયા ધારાસભ્ય હવે રાજીનામું આપવાના છે. ત્યારે આ નિવેદન બાદ અમરીશ ડેર અને અર્જુન મોઢવાડિયાને લઈને અનેક તર્ક વિતર્કો ફરીથી વહેતા થયા છે, કારણ કે ઘણા સમયથી આ બંને કોંગ્રેસ નેતાઓ ભાજપમાં જોડાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે રાજીનામા આપવાની હરોળમાં કયું નામ સામે આવે છે. તમને શું લાગે છે તમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.